નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં તસ્કરો દિવસે ને દિવસે જાણે પોલીસને પડકાર ફેંકી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. તસ્કરો હવે ધાર્મિક સ્થાનોને બેરોકટોક નિશાન બનાવી રહ્યા છે, જેમાં આજે કારેલીબાગ વિસ્તારમાં અંબા માતાના મંદિરે માત્ર દોઢ મિનિટના સમયમાં તસ્કરો મંદિરની બે દાનપેટી ઉઠાવી ગયા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા થયા છે. કારેલીબાગ પાણીની ટાંકીથી હાથીખાના તરફ જવાના માર્ગ ઓર ગબ્બર એપાર્ટમેન્ટ પાસે અતિ પૌરાણિક અંબા માતાનું મંદિર આવેલું છે. નવરાત્રિના નવ દિવસ આ મંદિર પર હજારો શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે, જ્યારે પોતાની આસ્થા પ્રમાણે દાન દક્ષિણા દાનપેટીમાં મૂકતા હોય છે. હજુ નવરાત્રિ પૂર્ણ થઈ એક દિવસ જ થયો છે ત્યાં આજે વહેલી સવારે મંદિરના પૂજારી થોડો સમય માટે દૂધ લેવા બહાર નીકળ્યા એટલામાં બે તસ્કરો મંદિર પરિસરમાં પ્રવેશીને ભોલેનાથ મંદિર અને રાધાકૃષ્ણ મંદિરની દાનપેટી ઉઠાવીને પલાયન થઈ ગયા. સમગ્ર ઘટનાના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જ્યાં માત્ર દોઢ બે મિનિટમાં જ તસ્કરો આખી દાનપેટી લઈને પલાયન થઈ જતા કેમેરામાં દેખાઈ રહ્યા છે. ઘટના અંગે કારેલીબાગ પોલીસને જાણ કરતા પોલીસે સીસીટીવીની મદદથી તસ્કરોને શોધવાની તજવીજ હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે વડોદરા પોલીસનું ગુનેગારોને માફી માંગવાનું વલણ ગુનાખોરીને વધુ વેગ આપી રહ્યું છે. ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાને બદલે શહેર પોલીસ પોતાની ઇમેજની બિલ્ડિંગ માટે વધુ કામ કરતી હોય તેવું લાગે છે. જો ગુનેગારો પાસે માફી મંગાવવાથી ગુનાખોરી કંટ્રોલ કરી શકાય તો આજે જેલની જરૂર જ ન પડે.
મારે કઈ જગ્યાએ મંદિર આવ્યું હતું, શું બનાવ બન્યો, કેટલા આગળ બન્યો, કેટલા લોકો હતા?
અ, મંદિર છે આ અ, કારેલીબાગ હસ્તિનાપુર સોસાયટીનું અંબાજી મંદિર છે, પાણીની ટાંકી પાસે આવેલું મંદિર. અને આજે સવારે લગભગ સાડા પાંચની આજુબાજુ, એટલે પાંચને છવ્વીસની આજુબાજુ ટોટલ ત્રણ જણા આવેલા. એમાંથી એક જણ બહાર સ્કૂટર લઈને ઊભો છે અને બે જણ અંદર એન્ટર થઈ અને માતાજીની જે દાનપેટી હતી એ એક મોટી દાનપેટી અને એક નાની દાનપેટી, એ બંને લઈ અને જતા રહ્યા છે. અને આ બધો બનાવ લગભગ બેથી ત્રણ મિનિટની અંદર થઈ ગયો છે, કારણ કે અમારે અમારા મનુદાદા અમારા કારભારી છે, એ મંદિર ખોલે, આ બધું આવી કરો, આ મનુદાદા અમારા મંદિર ખોલી અને બેઠા હતા.
હા,
પછી દૂધ દૂધ આવે એટલે એ દૂધ લેવા માટે જાય. એ દૂધ લેવા માટે જેવા ગયા એ એ એક દોઢ બે મિનિટનો સમય જે છે એની અંદર બે જણ ગેટથી અંદર પ્રવેશ કરી અને બંને દાનપેટી ઉઠાવીને જતા રહ્યા.
જે ચોરો છે કેવા દેખાઈ રહ્યા છે?
યંગ છોકરાઓ છે એ બંને, લગભગ ત્રણ હતા.
કેટલા કેટલા જણા હતા?
એક બહાર સ્કૂટર લઈને ઊભો હોય છે, એ સામેની સાઈડે ઊભો રહે છે અને બે બે અંદર આવે છે.
અને જે પે એ જે પેટી છે એ તમે કેટલા કેટલા વખતથી ખોલી નથી કે શું?
દર મહિને અમે પેટી જનરલી ખોલતા હોય. હમણાં નવરાત્રનો તહેવાર ગયો એટલે અમારે એવું હોય કે નવરાત્ર ગયા પછી અમે પેટી ખોલતા હોય. એટલે આજે એકચ્યુઅલ આજે સાંજે અમારે પ્લાનમાં હતું કે પેટી ખોલીને અમારું ટ્રસ્ટ ટ્રસ્ટી મંડળ અમારા આવે અને એ લોકો બધા એમની હાજરીની અંદર અમારે પેટીનું દાન ગણાતું હોય.
જાણ ભેદું એવું કંઈ લાગે છે? કોઈ જાણ ભેદું કોઈ એવું કંઈ લાગે?
શું કહો? હવે એ લોકોને અમે જોયા હોય એવું લાગતું નથી, એટલે કદાચ બની શકે કે રેકી કરી હોય. અને જ્યારથી આ શુક્રવારી બજાર ભરાય છે ત્યારથી આ મંદિરમાં ત્રીજી વખત આવું થયું છે, એટલે બની શકે કે આ જે અવર જવર વધી છે અથવા તો બીજા જે હવે કોઈની પર આપણે આંગળી ન ચીંધી શકીએ, પણ આ કોઇન્સિડન્સ કહો કે એવું હોય કે કે આ શુક્રવારે જ્યારથી ભરાય છે ત્યારથી ચોરી વધી છે આ મંદિરમાં.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ નોંધાવી?
ચોક્કસ સવારમાં તરત જ અમે પોલીસ ફરિયાદ નોંધાવી.
આની પહેલ આની પહેલાં કેટલી વાર ચોરી?
આ પહેલાં બે વખત મંદિરના તાળા તૂટ્યા છે મારી હાજરીમાં. એ પહેલાં થયું હોય તો મને ખબર નથી, પણ જ્યારે પહેલી વખત જ્યારે ચોરી થઈ ને તે ઘડી અમારે પેટી ખોલી ગઈ, ખોલ્યા પછી બીજા દિવસે ચોરી થઈ એટલે કશું ગયું નહોતું.
પહેલાં શું શું ગયું?
બીજી વખત જ્યારે ચોરી થઈ તે વખતે પેટી ખોલીને બીજા દિવસે ચોરી થઈ, તે ઘડી પેટીમાંથી કંઈ ના ગયું, પણ મંદિરનું ગર્ભગૃહ ખોલી અને માતાજીની ચાંદીની પાદુકા, મૂર્તિ ને જે ઘણું બીજું સામાન હતો ચાંદીનો ને એ લઈ ગયા હતા. એની પણ ફરિયાદ થયેલી હતી આ પહેલાં બે બે વખત, પણ તે વખતે કોઈ પકડાયું હોય એવું ધ્યાનમાં છે નહીં. આ વખતે એટલું સારું છે કે કારેલીબાગ પોલીસ સ્ટેશન સ્ટાફ તરફથી બહુ સારો સહયોગ છે અને બધા સાહેબો બહુ કોઓપરેટ કરી રહ્યા છે અને બહુ કહેવાય ને કે યુદ્ધના ધોરણે કહેવાય કે તપાસ કરી રહ્યા હોય એવું લાગે છે.
શું નામ?
અને આશા છે કે માની કૃપા થશે આ વખત ચોર પકડાઈ જશે.
શું નામ છે આપનું?
Vrajesh Joshi.
Subscribe now and press the bell icon. Never miss an update.